લખ્યું તું.
તો કેમ તું નાપાસ થઈ?
પણ મમ્મી, યાદ વાંધો.
ત્યાંથી હું વાંધો હોય છે? ટીચરને વાંચતા નહીં આવડતું હોય?
એક માણસને ન આવડતું હોય તો તમે એની એક માણસની મજાક ઉડાડો એકદમ.
હા, તો બસ આપણે નહીં, અમે મજાક નથી ઉડાડતા. હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા? મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી વ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. તો દિવસની શરૂઆત થઈ ગઈ છે, તો વ્લોગની શરૂઆત કરીએ અને ટાઈમ થયો છે 8, 8:15 વાગ્યાનો. દીવાબત્તી પૂજા થઈ ગયા છે, અડધા ઘરના વાસી કામ થઈ ગયા છે અને હવે બનાવવાનો છે ચા નાસ્તો. તો હાલો, મસ્ત મસાલાવાળી ચા મૂકી દઉં અને પછી જોઈએ કે નાસ્તામાં શું બનાવવું. ધારા હજી સૂતી છે અને સાહેબ ગયા છે ધારાનું રિઝલ્ટ લેવા અને દૂધ લેવા. તો હવે જોઈએ ધારાબેનનું રિઝલ્ટ કેવું આવે, કેમ કે ઘણા દિવસથી આ રાહ જોઈને બેઠા હતા કે શું રિઝલ્ટ આવે, શું આવે. તો ધારા તો હજી કેજીમાં છે, હવે પહેલાંમાં આવશે. તો હવે આજે જોવાનું છે ફાઇનલ એનું રિઝલ્ટ શું છે. તો હાલો, સાહેબ આવે ને પછી તમને કહું કે ધારાબેનનું રિઝલ્ટ કેવું આવ્યું. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો હાલો, મળીએ થોડીક વાર રહીને. તો સાહેબ આવી ગયા છે, દૂધે આવી ગયું અને રિઝલ્ટ આવી ગયું. સાહેબ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
શું કે રિઝલ્ટ?
સારા મારું છે.
વાંચો તો ખરી.
90.75% આવ્યું, એ ગ્રેડ.
તો આ છે અમારા ધારાબેનનું રિઝલ્ટ, 90.75%. અને જો આ છે એના માર્ક પ્રથમ સત્રના, દ્વિતીય સત્રના અને ફાઇનલ વાર્ષિકના. તો કેવું આવ્યું અમારા ધારાબેનનું રિઝલ્ટ એ પણ જરૂરથી કહેજો. તો હાલો, આજ ખુશીમાં આપણે સાહેબ નાસ્તામાં શું બનાવશું? તો સારામાં સારું રિઝલ્ટ કહેવાય. શું કહો તમે?
ભાખરી બનાવી નાખ.
ભાખરી તો બનાવી જ નાખી, પણ શું કહેવું તમારે? આપણે ભણતા તો આવતું, આ પાંચમા છઠ્ઠામાં એ આવી ટકાવારી ન આવતી સાહેબ. ને આ પેલા ધોરણ એટલે કેજીમાં ટકાવારી એટલે સારું ન કહેવાય? હજી તો ધારા રમતમાં જવા દે બધું.
અહીંયા નથી કરતી.
હા.
આવડતું હોય તો એનો લખે, એની મમ્મી ખીજાય ખીજાય, પછી મમ્મી ખીજાઈને વહી જાય ને રસોડામાં, તો એની રીતના લખીને પાછી આવે કે જો બરોબર છે કે.
હા. ધારાને બધુંય આવડે, એમ નથી આવડતું એમ નહીં, બધુંય આવડે, પણ એ જ્યારે રમતમાં ચડી જાય ને તો પછી ન લખે. પણ કંઈ નહીં, બાળક છે, અત્યારે એના રમવાના દિવસ છે, તો એના પ્રમાણમાં બાલવાટિકામાં રિઝલ્ટ આવવું એટલે સારામાં સારું કહેવાય.
માનવભાઈ ભણવામાં હોશિયાર હતો, અમારા ધારાબેન એ હોશિયાર જ છે. તો સારું, હાલો, તમારે તમારા બાળકોનું રિઝલ્ટ કેવું આવ્યું એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો હાલો, ઓર્ડર આવી ગયો છે મસ્ત એવી ભાખરી બનાવવાનો. મસ્ત મસાલાવાળી ચા તો તૈયાર જ છે. તો ચા ને ભાખરી બનાવી લઈએ અને પછી મળીએ.
એ ધારા હોતી છે.
એ હજી હુતી છે, જો હુતી.
એ ધારા, તારું રિઝલ્ટ આવ્યું.
ધારા, એ ધારા,
એ જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો કરો.
એ તું પેલા ધોરણમાં આવી ગઈ ધારા, નવા ચોપડા લેવા જાવ. હાલો, આમ તો જો
જ્યાં આમાં આવ્યો, આમ જો નહીં ઉઠે.
<laughs> ઉઠે બીજા.
તને મેડમ બોલાવે, હાલ.
આ તને કીધું જવાની કે ધારાને લઈને આવજો, એ ઉઠે. સારું હાલો, હુવા દે, હુવા દે, હુવા દે.
હાલ, કાંઈ નહીં, હુવા દે, હુવા દે.
હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો ને ભાખરી બનાવતા બનાવતી શું બનાવે એ આપણને કંઈ ખબર નથી. મિક્સરનો કંઈક અવાજ આવે છે. શું ચાલુ કર્યું?
એટલે ઢોસાનું.
હા, તો ભાખરી બનાવતી બનાવતી.
હા, નવો બિઝનેસ ચાલુ કર્યો ને, પાર્ટ ટાઈમ જોબ.
હા,
નથી ખબર?
નહીં,
તો પછી મેં અંજલિ રેસ્ટોરન્ટ નથી ખોલ્યું,
હા, રેસ્ટોરન્ટ.
તમે ભૂલી ગયા? તમે ને તમે મને નામ આપો ને તમે ને તમે ભૂલી જાઓ. તો અત્યારે મસ્ત છે ને ઈડલીનું બેટર તૈયાર થાય છે. રાતે બનાવવાની છે મસ્ત ઈડલી સાંભાર. ધારા કેટલા દિવસથી કહે છે કે મમ્મી ઈડલી ખાવી, ઈડલી ખાવી. તો કાલ મને યાદ આવી ગયું ને તો મેં છે ને પલાળી જ દીધા દાળ ચોખા. તો મેં કીધું ભાખરી બને એટલી વારમાં બેટર પીસી અને મસ્ત રાખી દઉં, એટલે હાન થાય તો હાથો આવી જાય. એટલે ચોખા પીસીને તૈયાર કરી લીધા છે. હવે બસ જો આ દાળ પીસવાની છે. તો તમે બધા આવી જાજો રાતના જમવા ઈડલી ઢોસા. ઢોસા તો હવે જોઈએ બનાવીશ કે નહીં, પણ ઈડલી તો બનશે, એ ફાઇનલ છે. હશે, કેમ કે મારા ધારાને ઈડલી બહુ ભાવે અને ઢોસામાં એને પેપર ઢોસો ભાવે, મસાલાવાળો ન ભાવે. તો હાલો આ બેટર પીસી અને તૈયાર કરી લો, એટલામાં તમારી ભાખરી તૈયાર થઈ જાય. ચા તો તૈયાર જ છે. પછી બેસી જાય અમે ચા નાસ્તો કરવા. અને સાહેબને તો તલબ જાય છે નાસ્તાની. સાહેબ, અમારે ભાખરી ચોળવવામાં ખોટી થવું, અહીંયા ઊભું એટલી વારમાં મારા બેટર થઈ જાય ને એટલે એ એક કામ નીકળી જાય.
મને બીક રહી હે ઘણી બધી, ખબર છે તને કે આ બીજા કામે વળગી જાય ને તો ભાખરી એકવાર મૂકી દે.
છે ને બીક રહી તમને?
હે,
ના ના, જો તમારે ભાખરી થઈ જાય, એક છે આ એક ચોળવવાની, આ બેટર તૈયાર કરી લો ને તમારે ભાખરી થઈ જાય એટલે છે ને એક હારે બે કામ થઈ જાય. અહીં ખોટું રસોડામાં ઊભું ન રહેવાનું, કામ કરતું રહેવાનું, નવરું નહીં રહેવાનું, સમજી ગયા?
મને તો નવરું જ બેહવું હોય.
હા, તો એમાં સોફા ઉપર બેસી જાઓ. હમણાં જે ભાખરી ચડી જાય ને એટલે તમને આપી દઉં ચા નાસ્તો. તમે ચા નાસ્તો કરતા થાવ તો હું તમારી હારે હમણાં બેસી જઈ હો. દૂધ ગરમ થઈ ગયું છે, ભાખરી થઈ ગઈ છે. અને ધારા ઉઠે તો ઉઠાડો, તો હારે નાસ્તો કરી લઈએ, નહીંતર આપણે બે બેસી જઈએ.
હા, એ કરવા જેવું છે. હાલો ઉઠાડો.
સારું હાલો તો મળ્યા થોડીક વાર રહીને.
જાઉં એટલે હું જાઉં.
આ જો અત્યારમાં છે ને બાપ દીકરી બે જોઈ લ્યો, આ ગમ ને દુઃખ તો આને જ છે. અત્યારમાં ગમના ગીત લઈને બેઠા. બંધ કરો તો ફોન. હવે તમારે દુકાન જવાનું મોડું નથી થતું. મારે કંઈક કામ હોય કે 5 મિનિટ બેહવાનું કહું ને તો મારે દુકાને જવું, મારે ફોન આવે, મોડું થાય.
ઘણાનો ફોન નથી આવ્યો.
હમણાં ભાખરીમાં મોડું થયું ને તોય લોહી પીતા હતા કે નાસ્તાની રાહ જોઈને બેઠો ને મને નાસ્તો કઈએ મળશે ને. અને આઈ જો ઉઠીને બ્રશ કરીને સીધી બેહી ગઈ પાપાની પરી હે કરતી. નાસ્તો નથી કરવાનો?
મારે હાલવાનું
અમે રમકડા
હાલો માં, તારી વાટે મારે કામ પડ્યું, જો વાસણ પડ્યા ઉટકવાના. હાલ ઊભી થા, તાર પપ્પા તો નવરા છે, મારે કામ છે.
ઊભી થઈ જા. નપાસ થઈ દીકરા,
અને ટાઈમ થયો છે 9:45નો.
નપાસ થઈ
હવે શું કરશું તો
હા કેજીમાં.
હોસ્ટેલમાં? હવે બીજા ક્લાસમાં નહીં જાય, એ જ ક્લાસમાં. પેપરમાં લખ્યું નહોતું તે કંઈ? પેપરમાં લખ્યું નહોતું કંઈ?
એમાં લખેલું આવ્યું, ધારાબેને પેપરમાં કઈ લખેલું નથી.
હે
લખ્યું તું.
તો કેમ તું નાપાસ થઈ?
પણ મમ્મી યાદ વાંધો.
ત્યાંથી હું વાંધો હોય છે? ટીચરને વાંચતા નહીં આવડતું હોય?
એને
ખોટું બોલે, ખોટું બોલે. પાસ થઈ ગઈ, પાસ થઈ, પાસ પાસ.
જ્યાં 90 એટલા ટકા આવ્યું, 90.75, એ ગ્રેડ.
જો સારું, હાલો હવે વાતો નથી કરી. અમારે ધારાબેનને રાયચર રોવું આવી ગયું.
આ કેળા ખાવાના છે.
પેડાની ઈડલી બનાવીશ ધારા, અહીં જતા હાટું તને ભાવે ને? ધારાની ફેવરેટ છે હો ઈડલી અને પેપર ઢોસો. કા જો મોબાઈલ પડી ગયો બિચારો દુઃખમાં કે હરખમાં.
દુઃખમાં હરખમાં હરખમાં એને આશીર્વાદ દઈ દીધા.
તારે તમે બધાએ અમારા ધારાબેનને આશીર્વાદ દેજો ને કોને કોને ઈડલી ઢોસા ભાવે છે એ પણ કહેજો. મારે માનવને ને ધારાને બેયને સાઉથ ઇન્ડિયન વધારે ભાવે, ગમે ત્યારે આપો ને હાલે.
એ પણ સાંજે આવી જાજો, સાંજે આવી જાજો.
કા ધારે? તો હાલો વાતો નથી કરવી, તને ચા નાસ્તો આપી દો બધાય. જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો કરી દે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કાલ મારે ગોરધનને અહીં રોકાવું તો બિચારો કેટલો હાંજે રોયો ને તોય પછી ધરાળ કપિલ લઈ ગયો, કેમ કે વા ભવ્ય રહેતો નહોતો.
આ વિડીયોમાં જરીક ક્લિપ મૂકી દેજે.
કેવો એ રોતો. હું આગળ તમારે શેર કરીશ થોડોક વિડીયો. એને જવું જ નહોતું, રોકાવું તો 2-3 દિવસ રોકાવા આવ્યો હતો. એ તો મારો એવાયો છે એટલે અહીં રહી, પણ વા છે ને ભવ્ય એકલો થઈ જાય,
મોટો ને એને ગાલ પિચડિયા થયા ને એને ગમતું જ નહોતું.
એને પછી ન ગમે ને. બે ભાઈઓ આખો દી ભેગા રમતા હોય ને પછી ન હોય ને તો એને ન ગમે, એટલે એ મૂંઝાઈ ગયો હતો. પછી મેં કીધું એને તાવ આવે ને વધારે બીમાર પડે ને એના કરતાં પછી મેં કીધું હવે ભલે લઈ જાય. તો કાલ કેટલો ફોલાવ્યો મનાવ્યો ને મેન કપિલે ત્યારે એ ઘેરે ગયો. અને જો અત્યારમાં ફોન કરીને તો આગળ કહે કે અંજુ કોઈ મને તેડી જાય.
મારું લોહી પીએ.
2-3 જોડી કપડાં લઈને આવ્યો. કાલે એને મજા આવી ગઈ. એમ વાંધો ન આવે, એમ હોજો છે રહીમાં રાખે.
મમ્મી,
3 ભેગા થાય ને તો બાદે, 2 હોય તો વાંધો ન આવે, રહીમાં કરે.
મમ્મી.
હા પછી ગોરધન વહી ગયો, પછી અમારે ધારાબેને રોવાનું ચાલુ કર્યું હતું. બંધ જ ન થાય રોવાનું કા કે ગોરધનને નથી જવું, નથી જવું, તો એવું છે.
તમે જાજો વેકેશનના એન્ડમાં 2-4 દિવસ રોકાઈ આવજો.
હાથી મેં કીધું ધારાને, અમે છે ને નક્કી કર્યું સાહેબ રવિવારે જાઉં. રવિવારે છે ને ટાઢોળું હોય, સુરત દાદા ન હોય, એ બહાર ગયા હોય, એને રજા હોય કા, એટલે તડકો ન હોય, ગરમી ન હોય.
રજા હોય ને.
સારું હાલો, હવે ધારાને ચા નાસ્તો આપી દો, પછી હું મારા બાકીના બીજા કામ કરું ને પછી મળીએ.
તારાની વાતો તો ધારા જ પાસે છે.
કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જોડાયેલા રહેજો.
ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો.
મમ્મીના ફેવરેટ,
હા બોલ, હવે બોલ, મમ્મીનું ફેવરેટ?
હા બોલ.
મમ્મીનું ખાવાનું ફેવરેટ પાણીપુરી છે કા?
બેન મેં તો કેટલા ટાઈમ થયા નથી ખાધી, એમ કયો 6 મહિના થઈ ગયા.
પાણીપુરીનું નામ લીધું એનું 6 મહિના થઈ ગયા, છઠ્ઠા મહિને તે યાદ કરાવ્યું.
હા
વાહ.
પેલા ભાવતી, હવે તો બધુંય ખાવા પીવાનું બધુંય ગયું. સારું હાલો મળ્યા. મારા ગોરધનને ઘરે નથી જવું, જો રોવું આવે છે ને રોકાવું.
મારી વાત સાંભળે, સવાર તો મૂકી જાય.
ત્યાં ભવ્ય રોવે, અહીંયા ગોરધનને રોકાવું એટલે રોવે, ધારાને જવા નથી દેવો. તો અત્યારે જો અમારે હલવાણી માતા ગરબે રમે. ગોરધન સવારનો આવ્યો ને તો ત્યાં કોઈને ગમતું નથી. કાં કપિલ?
હા, ઓલો વારો હોય ને.
આ અહીંયા રોવે, આને જાવું નથી. હવે આમાં રસ્તો કયો લેવો એ કયો જો.
મારી વાત સાંભળ જરૂર.
હાલો ફ્રેન્ડ, આવી જાઓ બધા ચા અને ભાખરીનો નાસ્તો કરવા. હે ધારા, બધાને બોલાય તો ખરી. હું હવે અમને રોવું આવે છે. ગોરધનને તેડી આવો ને કા મન મૂકી જાઓ. હવે કઈ લાઈન લેવી આમાં અમારે? ધારાને જવું છે મામાને ઘેર વેકેશન કરવા, એને પપ્પાએ કીધું ને તો હવે તયુંનું હવે એ વાત પકડી લીધી, તો અટાણમાં રોવું. હવે હાલ પહેલાં તું નાસ્તો કરી લે, પછી હું બધું કામ કરી લઉં ને પછી આપણે જાઉં હો. રોમા મારો દીકરો ફટાફટ નાસ્તો કરી લે હાલ હો. અને જો આ કાલ મેં વાઈટું બનાવી હતી, ડબ્બામાં ભરી લઉં. અહીંયા મેં મની પ્લાન્ટ વાવ્યો છે પાણીમાં, વાવ્યો ને તો 6-8 મહિના થઈ ગયા, પણ હવે ગ્રો કરે છે જો સરસ એવો. કેમ કે હવાન તડકો બે એને જોઈએ, પણ ઓછો આવે તડકો. તો હાલો વાતું નથી કરવી. સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. વારે વાહ, તો હું એન્ટ્રી પડે હે જોરદાર.
હા,
તો હાલો મળ્યા થોડીક વાર રહીને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને ટાઈમ થઈ ગયો છે 10:10નો. હાલો હજી મારા ઘરના વાસી કામ એમનું બણે છે હો. પોતા કરવાના છે, વાસણ પડ્યા છે, કપડાં સુકવવાના છે. કંઈક કંઈક એવો દી ઉગે ને કે કંઈ કામ ન થાય ને ક્યારેક એવું થાય કે 8 વાગે ને તો હું ઘરના વાસી કામ કરીને ફ્રી થઈ ગયું હોય. પણ તું પેલા નાસ્તો કરી લે પછી લઈ જાય. આજ હું જો તારો મસ્તીનો ડ્રેસ સીવી દઈ, ટાઈમ મળશે તો સીવવું ને તો તું ત્યાં વહી જાય તો મારે કેનો માપ લેવું, મારે કેમ સીવવો? એટલે આજ નહીં, આપણે કાલ જાઉં હો. કઈ કાલ મૂકી જાવ ને અમને,
બેને મૂકી જાય હો.
બસ આપણે સવારે જાવું ને તો સાંજે આવતા રહે હો, કાલ જાઉં. સારું હાલો મળ્યા. હવે આમાં અમારે કંઈક
હું તો કહું તમે મારી દીકરી બે વેકેશન કરવા જાઓ, આ તો કરમની કઠણાઈ કહેવાય. વેકેશન પડે ને જો વેકેશનમાં ન જાય ને એ આપણી કરમની કઠણાઈ કહેવાય. ને કરમની મોટા મોટી કઠણાઈ કઈ કહેવાય?
તમે આવજો ભેગા.
કરમની મોટા મોટી કઠણાઈ કઈ કહેવાય? ગામમાં જ સાસરું ને ગામમાં જ પિયરું, એની મોટા મોટી કઠણાઈ કહેવાય. શું કહેવાય?
વારે વાહ, જો તો ખરી આને બોલવાનો મોકો તો જો મળી ગયો. હું તમારી કરમની કઠણાઈ છે, હું વહી જાય ને તો અહીંયા તમારે
આપણે એક આ કરમની કઠણાઈ જ કહેવાય ને, વેકેશન કરવા ન જાય એ કરમની કઠણાઈ જ કહેવાય.
આજ તો મારે ઈડલી ને ઢોસા બનાવવા કઈ વાંધો નહીં, બેટરે હું ન્યા લેતી જાઉં. આગળ હાલ ધારા, તું નાસ્તો કરી લે, હું વાસી કામ કરી લઉં ને બપોર ખાઈ આવજો લોજમાં. તો અમારે મૂકવાય ન થાવવા. હું છે ને રિક્ષા કરીને વહી જાય ત્યાં, મારે માવતર ત્યાં રોટલા ભાઈરે નથી પડતા કે હું ભાઈરે નહીં પડું.
નહીં, આ તો વેકેશન પડી છોકરી બિચારી એટલે હેરાન, ઓલી હેરાન થાય તો કાંઈ છોકરીને હું કામ રવડાવે?
આ કઈ નહીં, એને હું ફોન લઈ લે. તમારે શું કહેવાનું છે એ કયો, તમારે મને મોકલવી જ છે ને,
મારે નહીં નહીં, મારે હું તો અહીંયા રહેવાની જ છે.
રહેવાની જ છે કરતા જવું છે. કઈ નહીં, લેવા દેવા વગરની ધારાની વાત મારી સીધી મારી વાત.
પપ્પા, તમે આવજો.
આજે તો જો કરમની કઠણાઈ કેવી છે,
પપ્પા, તમે આવજો.
હું
જવું તમે. સારું હાલો મળ્યા. કેમ કે મારા ઘરવાળાને તો કરમની કઠણાઈ કેવી છે. તમારે આવી પોઝિશન છે ગામમાં પિયરિયું ગામમાં સાસરી હોય તો. હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:45 વાગ્યાનો. બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે. ધારા અહીંયા ડ્રોઈંગ લઈને બેઠી છે, કાર્ટૂન જોવે છે, બધું ભેગું કામ હાલે છે. કા ધારા, આમ કરતો તે હું દોર્યું? આ તો કયું નહીં એમાં હચવાણી છે. જો આ હું
પાણી ભરેલા આપે.
પનીહારી.
પન્ની
સારું હાલો, ધારાબેન એના કામમાં વ્યસ્ત છે અને મેં લીધી છે વાઈટું બનાવવા.
એવી બે મમ્મી.
તો હાલો વાઈટું બનાવી લઉં, કેમ કે હું જ્યારે નવરી હોય ને કંઈ કામ ન હોય ને ત્યારે હું આ જ કામ લઈને બેઠી હોય, વાઈટું જ બનાવવું. કેમ કે વાઈટું તો જોતી જ હોય. આ વાઈટુનો સ્ટોક છે ને હું ખૂટવા જ ન દઉં. તો હવે જોઈએ, થોડીક વાર રાહ જોઈએ, નહીંતર ફોન કરીને સાહેબને પૂછીએ કે કેટલીક વાર લાગશે. આ તો બહુ મોડું થઈ ગયું, 1:45 તો સાહેબ આવી જાય.
મમ્મી, એના કરતા મમ્મી, એના કરતા હે ને આપણે હે ને કેમેરામાં જોઈ લે તો આપને ખબર પડી જાય.
હા, એ વાત બરાબર છે, સાચી વાત. એ તો મને યાદ ન આવ્યું. હાલો આમાં જોઈ લઈએ એટલે ખબર પડી જાય કે ઘરાક છે કે નહીં. તો હાલો સાહેબ આવે પછી મળીએ. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. હાલો ફ્રેન્ડ, તો દુકાનમાં જો આટલા ઘરાક છે એટલે હવે અડધી કલાક તો સાચી જ, અડધી કલાક સિવાય સાહેબ ન આવે, અડધી પોણી કલાક વહી જાહે. એટલે આજે અમારે 2:30 વાગે જમવાનો વારો આવશે. તો હાલો હવે મળ્યા થોડીક વાર રહીને.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 2:30 વાગ્યાનો. હાલો અંજી, શું વાર છે?
હાલો બે એટલી વાર મને ખબર જ હતી, મેં બધાને અગાઉ કીધું હતું જો વાગ્યા ને 2:30, મને ખબર જ હતી કે સાહેબ 2:30 વાગ્યા સિવાય નહીં આવે. અને હજી એને જમીન ફટાફટ પાછી દુકાને જવું, કેમ કે ઘરાક હતા ને થોડુંક બજારનું કામ પતાવવા ગયા કે બજારનું કામ પતાવીને અમે આવીએ ને તો સાહેબ કે હું ફટાફટ જમી આવું. એટલે સાહેબ વહેલા આવી ગયા 2:30 વાગે. તો હાલો હવે આવી ગયા છે તો આપણે થાળી તૈયાર કરીએ. ખાવાની તો છે ખાલી વઘારેલી ખીચડી, પણ આઈવરી કેટલી છે એની વાત પૂછો.
ના ના, એટલું મોડું થયું થોડુંક.
હા, તમારા માટે તો નહીં એટલું જ હોય ને, તમારે થોડું વધારે હોય. ખીચડી તમારે ઠરીને ઠીકરું થઈ ગયું સાહેબ.
એ કાંઈ વાંધો નહીં.
અને તાપ તો જો કેટલું છે. હાલો આજે છે વઘારેલી ખીચડી ને દહીં, કંઈ છે નહીં વધારે હો. આવી જાવ બધા બપોરા કરવા, થાળી તૈયાર કરું. ઠંડી ઠંડી છાશ અને દહીં અને સવારની ભાખરી. તો આ છે આજે બપોરનું મેનુ.
અને સાંજે ખાવાની છે ઇડલી ને ઢોસા.
ગરમા ગરમ ઈડલી. એ ઈડલી નહીં, ઈડલી ઈડલી.
ઇડલી ઇડલી.
એટલે ઇટલી, ઇટલી, ઇટલી નહીં, ઇટલી.
હા, તું તો હાવ રહી ગઈ હતી, તું હજી બોલ.
એક દેશનું નામ છે કે નહીં?
હા, ઈ છે ઇટલી.
ઇટલી.
હા, ને આ ઇટલી.
ઇટલી.
નથી બોલવું, રેવા દે. તમે બધા કહેતો કમેન્ટમાં.
એક માણસને ન આવડતું હોય તો તમે એની એક માણસની મજાક ઉડાડો એકદમ.
હા, તો બસ આપણે નહીં, અમે મજાક નથી ઉડાડતા, તમે તમારી ખુદ મજાક ઉડાડો છો. હાલો હાલો ફ્રેન્ડ, તો આવી જાઓ. બપોરાની થાળી થઈ ગઈ છે તૈયાર ને બપોરામાં છે મસ્ત એવી વઘારેલી ખીચડી, કાચરી, દહીં, પાપડ અને ઠંડી ઠંડી છાશ અને સવારની ગરમા ગરમ ભાખરી. તો આ છે આજે મારું બપોરનું મેનુ. તો આવી જાઓ બધા બપોરા કરવા. બપોરા કરી લઈએ પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
જો ખીચડી ગરમા ગરમ જ હતી, પણ થોડોક સમય જવા દો ને એટલે ઠંડી થઈ જાય નહીં?
અને સવારની ભાખરી ઠંડી હતી, થોડોક ટાઈમ રહીને એટલે એ ગરમ થઈ ગઈ, મારા જેવી ગરમા ગરમ.
હા,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 3:15 વાગ્યાનો. બસ જમીને વાસણ ઉટકીને હું ફ્રી થઈ અને ધારાની જોઈ પથારી કરી કે એને હુવડાવું અને સાહેબ તૈયારી કરે છે દુકાને જવાની. તો 10 મિનિટ આરામ કર્યો ને ભાગ્યા દુકાને. અને ધારાબેન જો તડકાના ઇન્ડોર હિંચકે. અને કેમ તમે અત્યારે શર્ટ બદલાવ્યો?
થોડો ગરમી વાળો થઈ ગયો.
તો હું દીમાં ત્રણ ત્રણ વાર બદલાવશો? ગરમી છે તો ગરમી વાર, તો ઉકરાટ જ એવો છે તો શું કરવું કયો જી.
તો ગરમી થાય તો શું કરવું?
અત્યારે તો પવન છે જો, સવાર તો પવન એ નહોતો. હાલો, જય શ્રી કૃષ્ણ.
હા, હાલ, જય શ્રી કૃષ્ણ.
હાલો તો હવે ડેલી કરી દઈએ બંધ અને હું ધારાબી થોડીક વાર આરામ કરીએ, પછી કરશું રોંઢાના કામ. જોકે તો રોંઢાના તો અડધા કામ મારે થઈ ગયા, સાહેબ આવ્યા હતા. પાણી છે કુંડીમાં?
હા છે, આટલું બધું નથી નાખવું અત્યારે, 5 વાગ્યા લાગી.
કંઈ નહીં, હાલો ને થોડીક વાર રહીને. હા સારું, હાલો જય શ્રી કૃષ્ણ. હાલે બેન, એ હાલ. હવે જો ધારા અત્યારે હુવે 3, 3:15 વાગે તો ઉઠે કઈ?
મમ્મી હવે હું યાર,
તમે કયો જી મને બધા કમેન્ટમાં.
મમ્મી, મમ્મી હવે હું હુએ?
હા, એમ ન હાલે. હાલો ઘડીક વાર હુઈ જાવ તડકાના, બાયણું કરતો બંધ. હાલો હાલો, તો મળ્યા થોડીક વાર રહીને.
મમ્મી,
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 6:30 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે ને અમારા ધારાબેન બસ હમણાં ઉઠ્યા, તો હવે એને માથું ઓળાવીને તૈયાર કરી દઉં. બેન, તારે કંઈ નાસ્તો કરવો છે? તો હાલો દાંતીઓને લઈ લ્યો એટલે હું તને માથું ઓળાવી દઉં. ને એ પહેલાં હું છે ને, હા, સંભાર બનાવવાનો છે તો દાળ બાફવા મૂકી દઉં. મેં થોડીક વાર પહેલાં જો દાળ છે ને પલાળીને રાખી હતી. અને અહીંયા મેં મીડિયમ સાઇઝના 3 બટેટા અને એક મોટું ટમેટું લીધું છે, એ આમાં ભેગું બાફી જ લઈ, કારણ કે અમારે છે ને વેજીટેબલવાળો સંભાર કોઈ નથી ખાતો, બટેટાવાળો જ ખાય સંભાર. ને ભાત ભેગો સંભાર ભાવે ને આમેય ભાવે સંભાર લુખો કા તારે. એટલે શાકભાજી કંઈ નાખું ને તો ન ખાય, એમાં સરગવાની સિંગ હોય ને તો હાલે, નહીંતર દૂધી કે બીજું કંઈ વેજીટેબલ નાખું ને તો એ સંભાર કોઈ ન ખાય, એટલે ભાવે જ નહીં.
મમ્મી, આ બટેટા.
એટલે સાદો ને સિમ્પલ જે સંભાર બને ને એ જ બનાવું છું. તો પછી ઈડલીની તૈયારી કરશું.
મમ્મી, હવે
હે, આ મસ્ત બને, હું બનાવું એ જ બનાવીશ. તો હાલ આ બધી તૈયારી કરી લઉં ઈડલીની, પછી મળીએ.
મમ્મી હવે.
તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. તો મળીએ થોડીક વાર રહીને.
મમ્મી.
હેલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 8:25નો. સાહેબ દુકાનેથી આવી ગયા છે અને હાલો હવે હાથ મોઢું ધોઉં ને એટલે ફટાફટ હું ઇડલી અને સાંભારની ડીશ તૈયાર કરું સાહેબ. તો અહીંયા જો મારે બધું તૈયાર થઈ ગયું છે. અહીંયા ઇડલીનો બેચ રાખી દીધો છે બાફવા. તો અહીંયા જો પહેલો રાઉન્ડ જ મૂક્યો છે હજી બાફવા. સાહેબની રાહ જોતી હતી, મેં કીધું આવે ને તા તૈયારી કરી લઉં. તો અહીંયા ઇડલી બફાઈ છે ને અહીંયા મસ્ત એવો છે ને આપણો સંભારે તૈયાર જ છે. તો આવી જાઓ બધાય ગરમા ગરમ ઇડલી સાંભાર ખાવા. આ છે અમારી ધારાની ફેવરેટ એવી વ્હાઈટ ચટણી અને આમાં છે લસણની ચટણી. તો કંઈક આવી તૈયારી કરી છે. તો હાલો હવે સાહેબ હાથ મોઢું ધોઈ લઈને પછી પ્લેટ તૈયાર કરવું એટલે તમે બધા આવી જાઓ ઇડલી અને સંભારના વ્યારા કરવા. શું થયું? હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 9 વાગ્યાનો અને આપણી સાઉથ ઇન્ડિયન ડીશ બનીને તૈયાર થઈ ગઈ છે. તો સાહેબ અને ધારા બેસી ગયા છે ગરમા ગરમ ઇડલી સાંભારના વ્યારા કરવા. તો ધારાબેન તો જો ચાખે છે, હવે જોઈએ કેવી બની કે કેવી નહીં. સાહેબ તમે તો ટેસ્ટ કરો કે કેવી બની છે ઇડલી.
સુપર ઇડલી.
ઓહો, હું તો બી ગઈ, હું થયું એમ.
સુપર બધું બનાવ્યું.
કેવી બની?
બેસ્ટ.
ધારા સંભાર નહીં લેવો, વ્હાઈટ ચટણી અને ઇડલી ખાહે.
સુપર સુપર.
ધારાની ફેવરેટ છે જો આ વ્હાઈટ ચટણી. તો હાલો ગરમા ગરમ ઇડલી સાંભાર.
મને આવો સંભાર ક્યાંય કેશોદમાં ક્યાંય નથી મળતો.
હે બધા વેજીટેબલ વાળો હોય સંભાર ને આપણા ઘરમાં છે ને સિમ્પલ અને સાદો સંભાર ભાવે.
મને ના ભાવે એ કાંઈ.
બહારનો સંભાર અને ઇડલી સાહેબને બહુ ઓછી જ ભાવે. જો ઘરે હોય ને તો સાહેબ આરામથી છે ને પેટ ભરીને ખાય. અને બને ત્યાં લગી ઘરમાં જ છે ને બનાવવું જોઈએ, ચોખ્ખું અને સાત્વિક. બરાબર ને સાહેબ? હાલો હવે હું બેસી જાઉં વ્યારા કરવા. ને આજ ગરમીનો પારો તો છે ને નિમિટ બહાર છે, આજ પંખોય અસર કરતો નથી એવી બફારો ને એવી ગરમી છે. તો તમારા ગામમાં આજનું વાતાવરણ ને આજનું ટેમ્પરેચર કેવું છે એ પણ મને જરૂરથી કહેજો. અને કોની કોની ફેવરેટ છે south Indian dish idli sambar dosa? મારા ઘરમાં તો છે ને બધાની ફેવરેટ છે, વધારે છે ને મારી બે છોકરાઓની, માનવની ને ધારાની ફેવરેટ છે. તો હાલો વાતો નથી કરવી, ઇડલી ઠંડી થઈ જાય ને સાંભાર તો હાવ ઠંડો થઈ જાય તો પછી વ્યારા કરવાની મજા નહીં આવે. સવારના રાહ જોઈને બેઠા હતા ઇડલી સાંભાર ખાવા છે, તો ફાઇનલી બની ગયા છે. તો હાલો હું બેસી જાઉં વ્યારા કરવા. ને આ જ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખી દઈએ છીએ. તો તમને કેવો લાગ્યો આજનો વિડીયો? જો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ અને જય શ્રી રામ.
જય શ્રી રામ, જય ગિરનારી, જય માતાજી.
તારા
જય માતાજી.
અરે એ તો વ્યસ્ત છે ઈડલીમાં જ, નહીં તારા?
એને તો ફેવરિટ છે.
ફેવરેટ છે. હારું હાલો.